नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ બાયડ દ્વારા આઠમના રોજ માં જગદંબાની એકસો આઠ દીવડાની મહાઆરતી સાથે કન્યા પૂજન. શ્રી કચ્છ કડવા પાટીદાર બાયડ સમાજ દ્વારા આઠમના દિવસે એકસો આઠ દીવડાની મહાઆરતી કરી એકથી દસ વર્ષની સત્તર દીકરીઓનું કુમકુમ તિલક કરી ચોખાથી વધાવી પૂજન કરવામાં આવ્યું, જેમાં કચ્છ કડવા પાટીદાર સમાજના દરેક હોદ્દેદારો હાજર રહી આ કાર્યક્રમને વધાવી દીકરીઓના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં કચ્છ કડવા પાટીદાર મહિલા મંડળની બહેનોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Reporter Bhavesh Ramani, Bayad, G P M C news twenty four by seven live.
પગની પગની બધું ભીનું થશે, પલટવું પણ બધું પલટશે, મન થોડું કર્યું.
હાથ દોડાય ને.
આર્યો રૂમાલ. હા, આ રૂમાલ.
ફોટા પાડો, હું વિડીયો ઉતારો. અરે, વિડીયો ઉતરો ને, મારે મારે મોકલવાનો એટલે. એક જણો ફોટો પાડે ને, મારે વિડીયો મોકલાવાનો એટલે.
વીડિયો ચાલુ હે મારા.
વીડિયો ફોટો પડી જાય.
આ બાજુ પગે લાગવાનો
બે મિનિટ લઈ લે.
આમ સાઈડમાં રહેલો વિડીયો.
લાડુ લાડુ. હા હા, બે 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 બે.